કે તમને ખ્યાલ હશે, જગદીશ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા. સાડા પાંચ વર્ષ સી આર પાટીલ રહ્યા, સવા પાંચ વર્ષ જેવું. ત્યાં પછી જગદીશ વિશ્વકર્મા લાંબા અંતરની વિરામ બાદ એ પ્રમુખ તરીકે એમની એન્ટ્રી થઈ. એમના પાલનપુર અને સિદ્ધપુરના કાર્યક્રમ દરમિયાન માંડ પાંચસો માણસો હાજર હશે. બંને જગ્યાએ લગભગ અડધો ડઝન લોકોના ખિસ્સા કપાયા, અડધો ડઝન કરતા વધારે લોકોના મોબાઈલ ચોરાઈ ગયા. આ આ પોલીસ બંદોબસ્ત હોવા છતાં થયું. એટલે જો જે પોલીસ, સિદ્ધપુર પોલીસ પાંચસો માણસનો બંદોબસ્ત નથી રાખી શકતી, એ પીઆઈને એ બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકેનો એવોર્ડ આપે છે.
<laughs> તો
સિદ્ધપુરમાં હું તમને મોકલવા તૈયાર છું. જાહેરમાં દારૂની ખેપ કઈ રીતે ઉતરે છે, ગાડીમાંથી આપણે જેમ સામાન ઉતારતા હોઈએ એમ બિલકુલ શાંતિથી ઉતારી અને નાના વાહનોમાં લોડ થાય છે, એ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે.